નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ જગન્નાથની જળયાત્રાથી. નિજ મંદિરથી ગજરાજ ભજન મંડળી સાથે યાત્રાનો પ્રારંભ પણ થયો હતો. જળયાત્રામાં ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા, મેયર પ્રતિભાબેન જૈન અને ધારાસભ્યો પણ હાજર. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા સચિન કડિયા પણ જોડાયેલા છે. સચિન, જળયાત્રાનો પ્રારંભ થયો ગયો છે, આનંદ ઉત્સાહનો માહોલ પણ જોવા મળી રહ્યો છે, તો જળ પૂજાની વિધિની પણ શરૂઆત થઈ ચૂકી છે. હાલ શું અપડેટ?
ચોક્કસ ધ્રુવિસા, ખાસ ભગવાન જગન્નાથજીની જે જળયાત્રા છે, દર વર્ષની જેમ આ પણ ભવ્ય શોભાયાત્રા સાથે જળયાત્રા નીકળી હતી ને ભગવાન જે જગન્નાથ મંદિરથી અહીં શોભાયાત્રા નીકળ્યા બાદ જે ભૂદરના આરે નદીના કિનારે ખાસ જળયાત્રા યોજાઈ છે, જેમાં રાજ્યના જે ગૃહમંત્રી છે હર્ષભાઈ સંઘવી, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ અને અમદાવાદના મેયર સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ જે નદીની વચમાં જઈને જળ વિધિ, જે જળ ભરવાની પ્રક્રિયા છે તેમાં ખાસ હર્ષભાઈ સંઘવી અને નીતિન પટેલ જોડાયા હતા અને અત્યારે હાલ આરતી અને પૂજા પૂર્ણ કરવામાં આવી છે અને થોડી ક્ષણોમાં જળ યાત્રાની જે જળ વિધિ છે તે પૂર્ણ થશે. ખાસ આપને અહીં મંડપમાં દ્રશ્યમાન થતા જે વિધિ ચાલી રહી છે તે જોવા મળી રહી છે. ખાસ દિલીપદાસજી મહારાજ, હર્ષભાઈ સંઘવી, નીતિનભાઈ પટેલ અને જે અમદાવાદના મેયર સહિત જે પ્રદીપસિંહ જાડેજા પૂર્વ ગૃહમંત્રી છે તેઓ પણ આ વિધિમાં જોડાયા હતા. ખાસ દર વર્ષની જેમ ભવ્ય શોભાયાત્રા સાથે જળયાત્રા નીકળી હતી ને એક આ રથયાત્રા પૂર્વે 15 દિવસ પહેલા જળયાત્રાની એક વિધિ હોય છે જે ભાવપૂર્વક ઉત્સાહથી કરવામાં આવતી હોય છે. ખાસ ભજન મંડળી હોય કે પછી જે ધ્વજારોહકો અને સાથે જે કહેવાય કે કરતરબાજો અને જે અખાડાના જે કરતરબાજો છે તે પણ આ જે રથયાત્રામાં જોડાતા હોય છે, રથયાત્રા પૂર્વેની જળયાત્રામાં જોડાતા હોય છે અને જળયાત્રાનું અત્યારે ભવ્ય જે છે તે ઉત્સાહભેર લોકોમાં જે માહોલ જોવા મળી રહ્યો છે અને ટૂંક જ સમયમાં હવે આ જળયાત્રા મંદિર નિજ મંદિર પહોંચશે અને નિજ મંદિરથી આ જે જળયાત્રામાંથી જે જળ છે તેનાથી ભગવાન જગન્નાથના જે મહાઅભિષેક કરવામાં આવશે. જી ધ્રુવિસા.
જી સચિન, આપ જોડાયેલા રહેજો. તો ગંગા પૂજનનું વિશેષ જળ 108 કળશ ભરી મંદિરમાં લાવવામાં આવશે. સોમનાથ ભૂદરના આરે ગંગા પૂજનના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. વિશેષ ઉપસ્થિત
થવાનો છે ત્યારે ભગવાનના મંદિરમાં પણ ખાસ તૈયારીઓ છે તે કરવામાં આવી છે. ભગવાનને ખાસ વિશેષ શણગાર પણ કરવામાં આવ્યો છે અને બાદમાં અહીંયા ભગવાનનો જળાભિષેક પણ કરવામાં આવનાર છે. ગંગા પૂજન બાદ 108 કળશ ભરીને જે જળ લાવવામાં આવશે તેનાથી ભગવાનનો જ્યેષ્ઠાભિષેક કરાશે અને બાદમાં જગન્નાથજી છે જે ભક્તોને ગણપતિ સ્વરૂપના દર્શન આપશે. એટલે કે વર્ષમાં એક જ વાર ગણપતિ સ્વરૂપના દર્શન છે જે જગન્નાથજી આપતા હોય છે અને તે દર્શનનો લાભો લેવા માટે મોટી સંખ્યામાં ભક્તો છે તે અહીંયા પહોંચી ચૂક્યા છે, કારણ કે આજનો એવો દિવસ કે ભગવાન જગન્નાથજી ગણપતિ સ્વરૂપના દર્શન છે તે તેમના ભક્તોને આપતા હોય છે અને ભક્તોમાં પણ એક અનેરો ઉત્સાહ છે તે છે. ક્યાંથી આવો છો? કેટલો?
હું આવું છું સરસપુરથી આવું છું.
મોસાળથી આવો છો?
હા.
હવે ભગવાન તમારા ત્યાં આવશે ને?
હા, આજે તો એમની પાલખી ને બાલખી કરીને વરઘોડો કરીને અમે લઈ જઈશું મંદિરમાં વાતે ગાતે, અને પછી બિરાજમાન અને પછી અમે એની લાલન પાલન કરીને જે ખવડાવે એ બધું ખવડાવીશું. અને જ્યારે અમારે જાય છે ને ઘરેથી, તો અમને એવા દુઃખના આંસુ આવી જાય છે. અને અત્યારે તો એટલો ઉત્સવ છે કે ક્યારે અમારા ભાણેજ અમારા ઘેર આવે ને અમે એને એ કરીએ.
તમામ સરસપુર વાસીઓમાં ઉત્સાહ છે. કેટલો ઉત્સાહ હવે ભગવાન સરસપુર આજે આવશે ત્યારે?
અમને એટલો ઉત્સાહ છે ને કે સરસપુર ગામમાં 147મી રથયાત્રા છે, બરાબર? અને આ જલયાત્રામાં ભગવાન અમારા ઘેર આવે ને એટલે દિવાળી જેવો માહોલ હોય, દિવાળી જેવો માહોલ અમારા સરસપુરમાં આવે. લોકો એકવાર દિવાળી ઉજવતા હોય, જ્યારે અમે વર્ષમાં બે વાર દિવાળી ઉજવીએ છીએ. જય રણછોડ, માખણચોર.
વર્ષમાં બે વાર દિવાળી સરસપુર વાસીઓ ઉજવે છે. ભક્તોમાં ખૂબ ઉત્સાહ છે. કેટલો ઉત્સાહ સરસપુરમાં હવે?
ઘણો ઉત્સાહ છે અને 5 વાગે ભગવાન ક્યારે આવે? આ જળયાત્રામાં અમે સૌ મામા મામીઓ અહીંયા પધાર્યા છે અને એમને લેવા આવ્યા છે કે ક્યારે 4 વાગે અને ભગવાન અમારા ઘેર આવે અને અમારા હર્ષના આંસુ આવી ગયા છે. અમારો 365 દિવસ અમારે ત્યાં ભજન થાય છે અને સેવાઓ આપીએ છીએ અને ત્યાં અમારે અત્યારે હાલે ભજન કીર્તન ચાલુ જ છે.
15 દિવસ ભાણેજને કેવા લાડકોડ લડાવ?
અમે તો એટલા લાડકોડ રાખ્યા છે, અમારા આંખમાં આંસુ આવી જાય છે અને જ્યારે જાય છે ને ત્યારે પણ અમે રડી પડીએ છીએ. અમારે ઘેર અમારે ત્યાં પોળે પોળે બધે ત્યાં આગળ જમણવાર ચાલે છે અને જાંબુ, કાકડી, કેળા અને પ્રસાદ ધરાવીએ છીએ, માખણ મિશ્રી અને કાનાને એટલા લાડ લડાવીએ છીએ ને કે કોઈ પાર જ નહીં એનો. અને 15 દિવસ તો અમે એટલા બધા
જુદા જુદા મનોરથ અમે કરીએ છીએ ભગવાન માટે અને બહુ જ ઉત્સાહથી દરેક બધેથી દરેક વિસ્તારમાંથી અમે મંડળીઓ બોલાવીએ છીએ. એટલી મંડળીઓ એટલી ઉત્સાહથી નાચી કૂદી અને ભજન કરે છે ને કે અમે ગાંડા બની જઈએ છીએ એમ.
ભગવાનની ભક્તિમાં લીન લોકો થાય, પરંતુ આ તો સરસપુર વાસીઓ છે, એટલે કે ભગવાનના મોસાળથી આવેલા લોકો છે અને ભગવાન જ્યારે આજે સરસપુર જવાના છે તો તે તમામમાં પણ એક અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે સરસપુરનો ભાણેજ એટલે કે ભગવાન જગન્નાથજી અહીંયા ગજવેજ સ્વરૂપના દર્શન આપશે અને બાદમાં સાંજે 5 વાગે સરસપુરમાં જશે, 15 દિવસ મામાના ઘરે રોકાશે અને બાદમાં ફરીથી અમાસના રોજ નિજ મંદિર પરત ફરશે. કેમેરામેન હેમંત ગાયકવાડ સાથે રીમા દોશી, Gujarat First, Ahmedabad.
સચિન આપણી સાથે જોડાયેલા છે. સચિન, આજે દિવાળી જેવો માહોલ સરસપુર વાસીઓમાં પણ છે. એ પહેલા આપ ભૂદરના આરે છો, ત્યાં કેવો ઉત્સાહનો માહોલ, ઉમંગ છે? ભગવાન જગન્નાથની આ જળ યાત્રાને લઈ પૂજા વિધિ વિધાન થઈ રહ્યા છે, તે જણાવશો.
ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. જી.
જી સચિન, આપ જોડાયેલા રહેજો. આપણી સાથે રીમા પણ જોડાયેલા છે. રીમા, આજના પાવન અવસરે ભંડારાનું પણ વિશેષ મહત્વ હોય છે.
ભગવાન જગન્નાથજીની જ્યારે આજે જળયાત્રા યોજાઈ રહી છે ત્યારે આજે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો માટે મંદિરની અંદર ભોજન પ્રસાદની વ્યવસ્થા છે તેની પણ તૈયારીઓ કરી લેવામાં આવી છે. કાળી રોટી અને સફેદ દાળ એટલે કે દૂધપાક અને માલપુઆની સાથે સાથે જો વાત કરીએ તો ચણાનું શાક, બટેટાનું શાક, રાઈસ, કઢી, પાપડ, ભજીયા સહિતની તમામ વસ્તુઓ છે તે મંદિરના રસોડામાં તૈયાર કરવામાં આવી છે. અંદાજે 1000 લીટર જેટલા દૂધનો દૂધપાક પણ છે તે ખાસ તૈયાર કરવામાં આવ્યો છે, કારણ કે જગન્નાથ મંદિરની અંદર કાળી રોટી અને સફેદ દાળ એટલે કે કાળી રોટી એટલે કે માલપુઆ અને સફેદ દાળ એટલે કે દૂધપાક કે જેના પ્રસાદનું ખૂબ જ મહત્વ રહેલું છે અને તેની તમામ તૈયારીઓ છે તે આજે અગાઉથી જ કરી લેવામાં આવી છે. સાથે જો વાત કરવામાં આવે તો મંદિરની અંદર નિયમિત રીતે મોટી સંખ્યામાં લોકો જમતા હોય છે, પરંતુ આજનો દિવસ એ વિશેષ દિવસ છે કે જ્યારે અંદાજે 10,000 જેટલા ભાવિક ભક્તો આજે મંદિરની અંદર જમશે તે પ્રકારની સમગ્ર તૈયારીઓ છે તે મંદિર તરફથી કરી લેવામાં આવી છે, કારણ કે કાળી રોટી અને ધોળી દાળ અને તેની સાથે જ મંદિરના વિશેષ પ્રસાદનું ખૂબ જ મહત્વ રહેલું છે. કેમેરામેન હેમંત ગાયકવાડ સાથે રીમા દોશી, Gujarat First, Ahmedabad.
જી, જોડાવા બદલ આપ તમામનો આભાર. તો જળયાત્રાના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં વિશેષ અતિથિ તરીકે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા. દિલીપદાસજી મહારાજ સાથે આ જળયાત્રા જળવિધિ કરવામાં આવી હતી અને હવે નિજ મંદિરમાં ફરી જળયાત્રા પહોંચશે. વિશેષ અભિષેક કરવામાં આવશે અને ત્યારબાદ ગજવેશના વસ્ત્રો ધારણ ભગવાન કરશે.